નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ છે અને આ ઋતુમાં બીમારી આવવાની શક્યતાઓ વધારે રહેલી હોય છે. બીમારી નાની મોટી શરદી, ઉધરસ અને તાવ. મને 2-3 દિવસ પહેલાં તાવ આવી ગયો હતો. તાવ શેમાંથી આવ્યો હતો? તો કે ગળાનો કાકડો છે એમાં સોજો આવી ગયો અને એની પીડાને લીધે તાવ આવી ગયો. એટલે મેં પણ ડૉક્ટર પાસે જઈ અને તાવની દવા લીધી, પણ તાવની સાથે સાથે ઉધરસ, ખાંસી પણ થઈ ગઈ હતી. પણ ખાંસીને મટાડવા માટે તાવ તો એક દિવસમાં મટી ગયો, 2 દિવસમાં. પણ આપણી ચેનલનો એવો મતલબ નથી કે ડૉક્ટર પાસે દવા ન લેવી. તાવ આવી જાય તો દવા લેવા પણ જવું પડે, પણ દવાની સાથે સાથે દેશી ઉપચાર અપનાવવાના તો શરીર છે એ જલ્દી રિકવર થઈ જાય છે. હવે તાવ તો ઉતરી ગયો, પણ જે ખાંસી, જે ઉધરસ મટતી ન હતી, તો ઉધરસ માટેના 2-3 ઉપચારો તમને બતાવું. એમાંનો મેં જે કયો ઉપચાર અપનાવ્યો હતો એ તમારી સમક્ષ સજેશન કરું છું. મિત્રો, જો ઉધરસ, ખાંસી વારંવાર આવતી હોય અને ગળામાંથી ખીચખીચ અથવા તો જે કફ, થોડો થોડો કફ નીકળતો હોય, તો આ કફને મટાડવા માટેના મિત્રો 2-3 એવી વસ્તુઓ છે, એવી ઔષધિઓ કે જે અત્યારે ચોમાસામાં ખૂબ કામ લાગે છે. જેની અંદર એક તો છે કાળા મરી. કાળા મરીને આયુર્વેદના કાળા મોતી એમ નામ તો કીધા નથી, કેમ કે એના ગુણ જ એવા છે. કાળા મરી છે ને એ બમણો ફાયદો કરશે. એક તો ઉધરસ અને શરદી બંનેમાં ફાયદો કરશે, ખાંસીમાં ફાયદો કરશે, કફમાં ફાયદો કરે છે. સાથે સાથે કાળા મરી જે છે એ શરીરનું ટેમ્પરેચર ઓછું કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલે કે તાવ જેવી સમસ્યા હોય અથવા ઝીણો તાવ રહેતો હોય તો એમાં પણ કાળા મરી ખૂબ ઉપયોગી છે. ઉધરસ અને ખાંસી, કફવાળી ઉધરસ હોય કે સૂકી ઉધરસ છે એ થોડી મટી ગઈ હોય અને ઘણી વખત એવું થતું હોય કે સૂકી ઉધરસ આવ્યા રાખતી હોય દિવસમાં ક્યારેક ક્યારેક, તો એમાં પણ ખૂબ જ ઉપયોગી છે. કાળા મરીના જે પ્રયોગો છે મિત્રો, મારી પાસે એક બુક છે, એની અંદર જે કાળા મરીના પ્રયોગો છે એમાં સૌથી પહેલાં તો કહી દઉં કે મેં જે પ્રયોગ કર્યો હતો એ ઉધરસ મટાડવા માટેનો જે પ્રયોગ છે એની અંદર મેં સૌથી પહેલાં 4 દાણા કાળા મરીના લીધા હતા. કાળા મરીના 4 દાણાને ભાંગી ભૂકો કરી અને ચૂર્ણ જેવું બનાવી નાખ્યું. એકદમ પાવડર, એકદમ ઝીણું ચૂર્ણ બનાવવાની જરૂર નથી, પણ કરકરું ચૂર્ણ બનાવી નાખ્યું. આ ચૂર્ણ છે 1 ચપટી જેટલું ચૂર્ણ થયું. હવે 1 ચપટી ચૂર્ણની અંદર 1 ચમચી જેટલું દેશી મધ નાખ્યું. મધ નાખી અને બરાબરનું એને મિક્સ કરવાનું. ખાલી મધ નાખી અને સીધું એનું સેવન કરી લેવાનું નથી. મધ નાખ્યા પછી બરાબર મિક્સ કરી અને આને ઢાંકી અને થોડી વાર, એટલે કે ઓછામાં ઓછા 15 મિનિટ આને રહેવા દેવાનું છે. કેમ કે એ થોડી વાર એને રહેવા દઈશું તો એ કાળા મરીની ઇફેક્ટ છે એ મધની અંદર બરાબર આવી જશે અને એક પ્રકારની એવી પાવરફુલ દેશી દવા તૈયાર થઈ જશે કે જે ઉધરસ માટે, ખાંસી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. હવે આને ઓછામાં ઓછા 15 મિનિટ અને વધારેમાં વધારે તો આને 7થી 8 કલાક પણ એમને ઢાંકીને રાખવાથી એ વધારે પાવરફુલ ઔષધિ બને છે. તો આ જે ઔષધિ છે આનું આંગળીની મદદથી આને ચાટી જવાની છે દિવસમાં 2 વખત, સવાર અને સાંજ. આને ગમે ત્યારે મિત્રો સેવન કરી શકાય છે, પણ વધારે પડતું સેવન ન કરવું, દિવસમાં 2 વખત જ સેવન કરવાનું. આ પહેલો પ્રયોગ છે જે મેં અપનાવ્યો હતો. ત્યાર પછીનો જે કાળા મરીનો જ પ્રયોગ છે કે 3થી 4 દાણા કાળા મરીના લઈ એનો ભૂકો કરી અને આ જે ભૂકો છે એને દેશી ગાયના દૂધમાં 1 ચપટી કાળા મરીનું ચૂર્ણ નાખી આ દૂધને ઉકાળવાનું. બરાબર ઉકળી જાય એટલે માત્ર 100થી 150 ml જેટલું જ દૂધ લેવાનું છે.
અને આ દૂધ પીવાનું છે. આનાથી પણ ઉધરસમાં, ખાંસીમાં ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછી મિત્રો કાળા મરીનો જ પ્રયોગ છે. મધની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘી દેશી ગાયનું ઘી હોય તો જ એનો પ્રયોગ કરવો, કેમ કે ભેંસનું ઘી હોય તો એ કફ વધારે છે. દેશી ગાયનું ઘી હોય તો એની અંદર પણ એક ચપટી કાળા મરીનું ચૂર્ણ નાખી બરાબર મિક્સ કર્યા પછી એનું પણ સેવન કરવામાં આવે તો એનાથી પણ કફવાળી ઉધરસ હોય અથવા ખાંસી આવતી હોય ને તો એમાં ખૂબ જ ફાયદો થઈ શકે છે. ત્યાર પછી એક સરસ મજાનો બીજો પણ પ્રયોગ છે કે લીંબુનો રસ અને મધ. જેટલું લીંબુનો રસ લેવામાં આવે છે, એટલે કે અડધી ચમચી લીંબુનો રસ લેવાનો છે અને 2 ચમચી દેશી મધ લેવાનું છે. આ બંનેને બરાબર મિક્સ કરી અને આ મિશ્રણ થાય, આને પણ ચાટી જવાનું છે. આ મિશ્રણ છે બમણો ફાયદો કરશે, કેમ કે આ મિશ્રણ એવું છે કે ઉધરસ મટાડવાની સાથે સાથે પાચન ક્રિયા પણ મજબૂત બનાવે છે. એટલે જે લોકોને ચોમાસામાં કોઈ પણ નાની મોટી સમસ્યા રહેતી હોય, પેટની સમસ્યાઓ પણ ચોમાસામાં વધારે થતી હોય છે, તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થશે. લીંબુ કરતાં 4 ગણું મધ મેળવીને એનું સેવન દિવસમાં 1 કે 2 વખત કરવામાં આવે તો પણ એ ઉધરસમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, ઉધરસ મટાડે છે. એટલે આવા કેટલાક એવા ઉપચાર છે કે તાવ આવવાની સાથે સાથે શરદી અથવા ઉધરસ થાય તો એના દેશી પ્રયોગોથી પણ મટાડી શકાય. પણ વધારે તાવ આવી જાય તો પહેલાં ડૉક્ટર પાસે જઈને એની દવા પણ લઈ લેવી પડે છે, કેમ કે તાવ છે ને એ થોડો લાંબો સમય રહે ને તો એ તાવને લીધે જેટલો તાવ શરીરમાં વધારે સમય રહે ને એટલી શરીરની અંદર તાવ પછી પાછળના સમયમાં અશક્તિ અને નબળાઈ વધારે રહેશે લાંબા સમય સુધી. એટલે આ પ્રકારની સમસ્યા ન થાય એ માટે તાત્કાલિક ડૉક્ટર પાસે દવા લઈ અને શરદી ઉધરસ હોય તો એને દેશી અને ઘરેલું ઉપચારથી પણ ખૂબ આસાનીથી મટાડી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.